નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે મેયર પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે મેયર પિંકી સોનીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. હાલમાં ચાલી રહેલી ચોમાસાને લગતી કામગીરી બાબતે સૂચનો કરી અગાઉના કામો બાબતે રિવ્યુ લેવામાં આવ્યા હતા. ત્રણ કલાક જેટલી ચાલેલી આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, દંડક શૈલેષ પાટીલ, નેતા મનોજ પટેલ સહિત વડોદરા મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને અમે જે શનિવાર અ, ની સંકલન મિટિંગ હતી, એમપી એમએલએ ની મિટિંગ હતી, એમાં પણ અ, ગત ત્રણ મહિનાની જે અ, બાકી કામ રહી ગયેલા છે એ બધા કામોની અ, પણ સમાવેશ કરવામાં આવ્યો. એના ભાગરૂપે કન્ટિન્યુએશનમાં અત્યારે જે ચોમાસાની સિઝન ચાલુ થઈ ગયું છે, આમ તો ડ્રિઝલિંગ ચાલુ થઈ ગયું છે, એટલે જે પબ્લિક સુધી અ, જે અસુવિધાઓ ના થવું જોઈએ અને જે અત્યારે નાનું મોટું થઈ રહ્યા છે એને સુધારવા માટે આજે તંત્રને આખું ટીમને બોલાવવામાં આવ્યું છે. અ, આજમાં મહત્વમાં અ, ખાસ કરીને જે સિટીમાં પડતા જ અ, ખાડાઓ એને સુધારવાનું કામ, ડ્રેનેજ પ્રોજેક્ટ દ્વારા કઈ જગ્યામાં ખાડા ખોદીને રાખ્યા હોય એને તાત્કાલિક ધોરણે પૂરું કરવાનું કામ અને રોડ પ્રોજેક્ટ ટીમમાં કોઈ રોડ્સ બનાવી હોય અને તો કે ભૂવા પડી ગયું હોય તો તાત્કાલિક ધોરણે અ, સ્થાનિક પબ્લિક પહોંચી જાય આના પહેલાં આપણા ટીમ્સ ત્યાં પહોંચવું જોઈએ એ બાબતનું અ, ચર્ચા કરવામાં આવી છે. અ, એવું પણ ધ્યાનમાં આવ્યું છે કે સ્થાનિક લેવલનું જે પ્રશ્નો છે કમિશનર સુધી આવી જાય છે, પદાધિકારીઓ સુધી આવી જાય છે, પણ સ્થાનિક લેવલના જે આસિસ્ટન્ટ એન્જિનિયર્સ છે અને ડેપ્યુટી એન્જિનિયર્સ છે એ ધ્યાનમાં વધારે નથી લેતા અને એ લોકો સ્થળ ઉપર પહોંચી નથી શકતા અને ફિલ્ડમાં દેખાતા નથી. એ બાબતમાં ગંભીર નોંધ મારા તરફથી પણ લેવામાં આવી અને પદાધિકારીઓ તરફથી પણ આ જ રજૂઆત હતી. એને ધ્યાને લેતા આવનારા દિવસોમાં તમામ એઈસ અને ડીઈઝના ફિલ્ડમાં રહેવાની સૂચના આપી છે.
ખાસ કરીને આ બેઠકમાં હાલમાં ચોમાસું શરૂ થઈ ચૂક્યું છે, ત્યારે શહેરમાં પડેલા ખાડા, ડ્રેનેજ અને રસ્તા બાબતે તાત્કાલિક ધોરણે કામ લેવામાં આવે તે બાબતે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. તમામ અધિકારીઓને તાત્કાલિક ધોરણે કામ લેવા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે.
ખાસ તો પ્રી મોન્સૂન કામગીરી જે ચાલી રહી છે, વડોદરા શહેરમાં જે રીતે લોકોની કમ્પ્લેન તથા મીડિયા રિપોર્ટિંગમાં જે ટ્રેન્ચિંગ વર્ક ચાલુ છે, કરોડો રૂપિયાના વિકાસના કામો ચાલુ છે અને અમુક જગ્યાએ રોડ સેફ લેવલે આવ્યા ના હોય અથવા બેરિકેટિંગ પ્રોપર ના હોય અને કોઈ એક્સિડન્ટ ન થાય એ માટે દરેક ટ્રેન્ચિંગ વર્કના કામ સેફ લેવલે લાવવામાં આવે અને લોકોને દેખાય, કોઈ દુર્ઘટના ના થાય એ પ્રમાણેના બેરિકેડિંગ મારવામાં આવે. જરૂર પડે તો રાત્રે કોન્ટ્રાક્ટર દ્વારા વોચમેન પણ મૂકવામાં આવે.
એ બાબતના અલગ અલગ એરિયામાં રહેલા કામોના રિવ્યૂ, ખાસ કરીને ડ્રેનેજના કામ, પાણીના કામો અને સ્ટોર્મ વોટર ડ્રેનેજના કામો પછી વ્યવસ્થિત ચરીનું પુરાણ કરી અને ગ્રાઉટિંગ કરી અને સેફ લેવલે રોડ લાવવામાં આવે. પ્લાન્ટેશનના મુદ્દા પર ચર્ચાઓ થઈ છે, સફાઈના મુદ્દા પર ચર્ચા થઈ છે. જે ડિઝાસ્ટર મિટિગેશન એટલે કે ફ્લડ આવે ન આવે એ માટે શું કરવું અને આવી જાય તો શું પ્રિપેરનેસ છે. ડિઝાસ્ટર પ્રિપેરનેસમાં બોટની વ્યવસ્થા હોય, ખોરાકની વ્યવસ્થા કરવાની હોય, વ્હીકલની વ્યવસ્થા કરવાની હોય, ડમ્પરની વ્યવસ્થા કરવાની હોય, ક્વિક રિસ્પોન્સ ટીમ બનાવી અને જે જે જગ્યાએ વોટર લોગિંગ થતું હોય એ જગ્યાએ પહેલેથી ટીમ તૈનાત રહે ને કદાચ વોટર લોગિંગ થાય, નાના મોટા એન્જિનિયરિંગ સોલ્યુશન કરી અને પાણી નીકળે એ વ્યવસ્થા કરવાની હોય, એ બાબતની ચર્ચા થઈ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.